નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણપતિ બાપ્પા મોર્યા. જી હા દર્શક મિત્રો, આ નાદ Vadodara નહીં સમગ્ર વિશ્વમાં અત્યારે ગુંજી રહ્યો છે. તમામ લોકોએ ધામધૂમથી બાપ્પાનું આગમન અને બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે અને એવામાં સ્પાર્ક ટુડે ન્યૂઝ ક્યાંથી પાછળ રહે? જી હા દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝ દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપ્પા માટે મારા ગણેશ મહાસ્પર્ધાનું આયોજન કર્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખોના ઇનામ મહા મારા ગણેશ મહાસ્પર્ધામાં અમે લઈને આવ્યા છે. Vadodara સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં જે લોકોએ પ્રેમ આપ્યો છે મારા ગણેશને, મારા મારા ગણેશ મહાસ્પર્ધાને, એ પ્રેમ આ વખતે પણ આપે એવી હું વિનંતી કરું છું. જે લોકોના મનમાં કન્ફ્યુઝન હોય છે કે મારા ગણેશમાં કેવી રીતે પાર્ટ લેવું અને કેવી રીતે આ આખી મહાસ્પર્ધા યોજવામાં આવી છે, આપણી સાથે સ્ટુડિયોમાં એક એવા જ અમારા દર્શક પણ છે અને અમારી સાથે જોડાયેલા પણ છે, મહેક. મહેકથી પૂછીશ. મહેક, આપને ખબર જ છે કે અત્યારે જે રીતે સ્પાર્ક ટુડે ન્યૂઝ મારા ગણેશ મહાસ્પર્ધા લઈને આવ્યા છે, તો તમારા મનમાં બી કંઈ સવાલ છે?
હા, છે કે આ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા આયોજિત કરવામાં મારા ગણેશ સ્પર્ધા આવી છે, તે કેવી રીતે છે અને કેવી રીતે સ્ટાર્ટ કરવામાં આવ્યું છે?
દર્શક મિત્રો, જે સવાલ મહેકના મનમાં હશે એ સવાલ આપના મનમાં બી હશે અને જે રીતે આનો જવાબ અમારા જે એન્કર છે બિરેન એ આપને આપશે, કેમ કે ડિટેલ વાઇઝ કહેશે કે આ સ્પર્ધા અમે કેમ રાખી છે અને આ સ્પર્ધાથી આપને શું મળવાનો છે, કેમ કે મેં પહેલાં જ કીધું કે આની અંદર લાખોના ઇનામ છે અને એ ઇનામ આપને મળવાના છે. જી બિરેન.
જી હા, લાખો રૂપિયા જીતવાની એક સુવર્ણ તક આપના આંગણે છે. મિત્રો, ગણેશ મહાસ્પર્ધા, મારા ગણેશ મહાસ્પર્ધા અમે આયોજન કર્યું છે. દર વર્ષની જેમ આ વખતે પણ મારા ગણેશ મહાસ્પર્ધાનું આયોજન કર્યું છે. તમને ક્વેરી થતી હશે ને કે કેમ આ આયોજન? મિત્રો, જે પ્રમાણે અમે જણાવ્યું તે જ પ્રમાણે આખા દેશમાં સનાતન ભારતીય હિન્દુ સંસ્કૃતિમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. અલગ અલગ જગ્યા પર ગજાનન ગણપતિ મહારાજની જય, વિઘ્નહર્તા દાતા ડુંડાળા દેવની અલગ અલગ જગ્યા પર સ્થાપના થઈ રહી છે. મિત્રો, તેવામાં સ્પાર્ક ટુડે ન્યૂઝ કેમ પાછળ રહી જાય? મારા ગણેશ મહાસ્પર્ધાનું આયોજન સ્પાર્ક ટુડે ન્યૂઝે કર્યું છે. સતત અફાટ, અમાપ, અગાધ, અપરિમિત આપે જે પ્રેમ આપ્યો એ પ્રેમની સાથે અમે છ વર્ષ પૂરા કર્યા, એટલે કે સ્પાર્ક ટુડે ન્યૂઝના છ વર્ષ પૂરા કર્યા. આપનો પ્રેમ, આપનો સાથ અને આપના સહકારથી જ્યારે છ વર્ષ પૂરા થયા હોય, સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યા છે. મિત્રો, આ જ પ્રવેશતાની સાથે સાથે મારા ગણેશ મહાસ્પર્ધા અમે લઈને આવ્યા છે. ફરી એકવાર લાખો રૂપિયા જીતવાની એક સુવર્ણ તક, અને એ તક એટલે કે મારા ગણેશ મહાસ્પર્ધા. મિત્રો, અલગ અલગ રીતે કેટેગરીઝ પણ રાખી છે, અલગ અલગ રીતે અમે ટ્રોફીથી પણ તમે સન્માનિત કરીશું વહેલામાં વહેલી તકે. મિત્રો, આ ચાન્સ જવા નથી દેવો.
દર્શક મિત્રો, જે રીતે બિરેને કીધું કે લાખોના ઇનામ તો આપ જીતવાના છો ને ખાસ કરીને અલગ અલગ કેટેગરી જે રાખવામાં આવી છે, આની અંદર તમારી માટીની મૂર્તિ હશે, આની અંદર જે શ્રેષ્ઠ મૂર્તિ માટીની હોય, શ્રેષ્ઠ મૂર્તિ પીઓપીની હોય, ફાઇબરની હોય અને શ્રેષ્ઠ ડેકોરેશન, શ્રેષ્ઠ વિષય, સ્વચ્છતા ઇનામ, મારા ગણેશ મારા ઘરે, શ્રેષ્ઠ ભક્તિ અને શ્રેષ્ઠ આયોજન. આ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે દર્શક મિત્રો, કેમ કે આપણે દસ દિવસ ભગવાનની આરાધના કરીએ, પૂજા કરીએ, એમાં આપની ભક્તિ પણ ખાસ જરૂરી છે. અને જે રીતે આ અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ ઇનામ રાખવામાં આવ્યા છે. ફરીથી હું મયંકને બોલાવીશ, કેમ કે અત્યારે જે લોકો પૂછી રહ્યા હતા, મને બી પૂછી રહ્યા હતા કે ભાઈ, આ જે તમે મારા ગણેશ આ જે કોમ્પિટિશન રાખ્યું છે એમાં કેટેગરી વાઇઝ કેવું હશે, આમાં ટ્રોફી કોને મળશે, જેને ઇનામ હશે એને જ આ લોકોના મનમાં અલગ અલગ ક્વેશ્ચન હતા. મહેક, તારા મનમાં કંઈક છે ક્વેશ્ચન કે ભાઈ આ આટલી આઠ કેટેગરી છે અમારી, એમાં કંઈક તારા તારા મનમાં છે કંઈક કન્ફ્યુઝન કે?
હમ હા, કે મહાસ્પર્ધાનો મતલબ શું છે અને મહાસ્પર્ધાને લઈને શું શું કેટેગરી મળશે અને એના પછી પ્રાઇઝિંગનું બી શું રહેશે, કે પછી કેટલા લોકો છે, કેટલા લોકો નથી અને કેટલાને પ્રાઇઝ મળશે અને જે લોકો વિનિંગ નહીં થાય તો એ સિવાય એ લોકોને શું મળશે? ટ્રોફી મળશે, સર્ટિફિકેટ મળશે કે જે પણ બી?
જે રીતે મહેકના મનમાં ક્વેશ્ચન હતું કે પ્રાઇઝીસનું કેવું રહેશે, તો પહેલી પ્રાઇઝ હું કહી દઉં મહેક, આ પંદર હજાર રૂપિયા પહેલી પ્રાઇઝ આપવાના છે, સાત હજાર પાંચસો છે, બાર હજાર પાંચસો છે, દસ હજાર છે અને પાંચ હજાર છે.
ઓકે.
આવા અલગ અલગ કેટેગરી વાઇઝ રાખવામાં આવે છે. અને વધારે વિગત માટે હવે બિરેન તમને કહેશે કે આની અંદર કેવો આયોજન મારા ગણેશની જે ટીમ છે એમના દ્વારા કરવામાં આવ્યું છે.
જી હા, આપને કન્ફ્યુઝન તો હશે જ એ કેટેગરીઓનું કે કેટેગરી કઈ કઈ છે, કેમ કેટેગરી રાખવામાં આવીને કેટેગરીમાં જીતે જે વિજેતા થાય તે લોકોના જે ડિસ્ટ્રીબ્યુશન, પ્રાઇસ ડિસ્ટ્રીબ્યુશન કરવાની સેમ રહેશે? ના, અમે આપને જણાવીએ, કન્ફ્યુઝન પણ દૂર કરીએ. કેટેગરી આઠ રાખી છે. શ્રેષ્ઠ મૂર્તિ. અત્યારે મૂર્તિની સ્થાપના તો કરે છે, એમાં માટી, પીઓપી, અલગ અલગ ફાઈબર આ મૂર્તિઓ છે, તો એમાં કેટેગરી છે. મિત્રો, માટીની મૂર્તિ ફર્સ્ટ કેટેગરી છે. સેકન્ડ પીઓપી અને ફાઈબરની મૂર્તિ, એટલે કે આ બે પ્રકારની જે મૂર્તિ છે તેની સેકન્ડ કેટેગરી છે. થર્ડ શ્રેષ્ઠ decoration. It's a big thing, મોટી વસ્તુ, તમારું ડેકોરેશન કેવું છે. શ્રેષ્ઠ વિષય, વિષય સમજણ પડે છે? અલગ અલગ લોકોના મનમાં અલગ અલગ સારા એવા વિચારો આવતા હોય છે કે પર્યાવરણ બચાવો, સ્વચ્છતા, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સૂત્ર સાર્થક કરવું છે, તો આ વિષય તમે કયા વિષયને ચૂઝ કરો છો એ મહત્વની બાબત રહેશે. સ્વચ્છતા ઇનામ. મિત્રો, સ્વચ્છતા આ પણ મુખ્ય બાબત છે કે તમારા ગણેશ પંડાલ, જે જગ્યા પર તમે ગણેશજીની સ્થાપના કરી છે એની આજુબાજુ તમે સ્વચ્છતા જાળવી છે કે નહીં. સાથે જ મારા ગણેશ મારા ઘરે, તમારા ઘરે જે શ્રીજીની સ્થાપના કરી છે એ શ્રીજીની સ્થાપના અંતર્ગત કયા પ્રકારનું ડેકોરેશન, કેવી થીમ, મેસેજ શું છે, સંદેશો, અલગ અલગ રીતે કંઈક ને કંઈક એ ગણેશ સ્થાપનામાં શીખવા મળે એવું છે. મિત્રો, શ્રેષ્ઠ ભક્તિ. હવે અત્યારના સમયમાં ગણેશજીની સ્થાપનાની સાથે સાથે શ્રેષ્ઠ ભક્તિ પર પણ અમે ફોકસ કર્યો છે કે સાચા અર્થમાં ગણેશજી રાજી થાય તેવી ભક્તિ આ મંડળ કરવામાં આવી રહ્યું છે.
તમને ખ્યાલ જ છે હું શું કહેવા માંગુ છું. શ્રેષ્ઠ આયોજન, ઈચ એન્ડ એવરીથિંગ્સ, બધી જ વસ્તુઓ આની અંદર કંડારાઈ ગઈ. તમે આગમન વેળાએ આવ્યા ત્યારે કેવી રીતે આવ્યા, કઈ પ્રકારે સ્થાપના કરવામાં આવી, દસ દિવસ પ્રમાણે જે ડુંડળા દેવનું સ્થાપના કરી તેની તેની ભક્તિ કેવી રીતે કરી, બધી જ વસ્તુઓ આની અંદર કંડારાઈ ગઈ છે. મિત્રો, આઠ કેટેગરી, આ આઠ કેટેગરીમાં અમે અલગ અલગ પર કેટેગરી પાંચ ઇનામ, ફરી એકવાર પર કેટેગરી પાંચ પાંચ ઇનામ રાખ્યા છે. ઇનામની અંદર અમે તમને પ્રાઇઝ તો આપીશું જ, પરંતુ સાથે સાથે આકર્ષિત ટ્રોફી પણ આપવાના છે. લાખોના ઇનામ જીતીએ, સ્ટાર્ટિંગનું મારું ટેગ હતું, એ ટેગ અહીંયા સાબિત થાય છે. લાખોના ઇનામમાં અમે first sixty two inch, again બાસઠ ઇંચની ટ્રોફી ફર્સ્ટ વિજેતાને વિથ ફિફ્ટીન થાઉઝન્ડ એટલે કે પંદર હજાર તમને પ્રાઇઝ આપીશું. સેકન્ડ, પહેલી જ કેટેગરીમાં પાંચ પાંચ ઇનામ છે, trophy plus prize, trophy plus prize. Second બાર હજાર પાંચસો, બાર હજાર પાંચસો એ કેશ છે, પરંતુ સાથે આકર્ષિત ટ્રોફી પણ છે. પર કેટેગરી પાંચ પાંચ ઇનામ, પાંચ પાંચ ઇનામમાં પહેલી કેટેગરી બાસઠ ઇંચનું આકર્ષિત ટ્રોફી પ્લસ પંદર હજાર. સેકન્ડ પ્રાઇઝ છે જેમાં બાર હજાર પાંચસો આપવાના છે, સાથે જ છપ્પન ઇંચનું આકર્ષિત ટ્રોફી છે. મિત્રો, પાંચ પાંચ પ્રાઇઝની સાથે આ પાંચ પાંચ આકર્ષિત ટ્રોફી. થર્ડ પ્રાઇઝની અંદર દસ હજાર છે પ્લસ ફિફ્ટી ઇંચનું ટ્રોફી. ફોર્થ સાત હજાર પાંચસો પ્લસ ફોર્ટી ફાઈવ ઇંચનું ટ્રોફી અને ફિફ્થ પ્રાઇઝ છે ફાઇવ થાઉઝન્ડ એટલે કે પાંચ હજાર પ્લસ ફોર્ટી એટલે કે ચાલીસ ઇંચનું ટ્રોફી. પર કેટેગરી પાંચ પાંચ ટ્રોફી પ્લસ કેશ પ્રાઇઝ. એવી જ રીતે આઠે આઠ કેટેગરીમાં પાંચ પાંચ આકર્ષિત ટ્રોફી પ્લસ પાંચ પાંચ કેશ પ્રાઇઝ. મિત્રો, આઠે આઠ કેટેગરીમાં એટલે કે આઠ પંચાને ચાલીસ, અમે ચાલીસ જેટલી ટ્રોફી અને ચાલીસ જેટલા કેશ પ્રાઇઝ મંડળોને આપવા જઈ રહ્યા છે. સાથે સાથે તમને એક પ્રશ્નાર્થ થતો જ હશે કે જે લોકો વિજેતા છે એ લોકોને તો પછી બે જે લોકો વિજેતા નથી એ લોકોનું શું? મિત્રો, અમે આપનું સન્માન કરવાનું નથી ચૂકવાના. એ લોકોને તમામ સ્પર્ધક, each and every competitor who took part, કે જે લોકોએ ભાગ લીધો છે આ કોમ્પિટિશનના, એ લોકોને ટ્રોફીથી સન્માનિત તો કરવાના જ છે. એ લોકોને ટ્રોફી તો આપવાના જ છે. એ લોકોનું સન્માન અમારાથી ચૂકાય નહીં, એટલે એ લોકોને પણ અમે ટ્રોફી આપવાના છે જે લોકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે. મિત્રો, વહેલામાં વહેલી તકે પંદરમી સપ્ટેમ્બર લાસ્ટ ડેટ છે. જે પ્રમાણે અમે આપને જણાવ્યું, એન્ટ્રી ફી પાંચસો ને એક રૂપિયા રાખી છે. Nine eight seven nine double zero one triple zero, again nine eight seven nine double zero one triple zero પર તમે તમારા અમારી સાથે સંપર્ક કરી શકો છો. તમારા જે વિડીયોઝ છે, તમારા તમારા મંડળની જે ડિટેલ છે તે શેર કરી શકો છો. સાથે જ ફોર્મ લેવાની હજી પણ બાકી હોય તો જલ્દીથી જલ્દી તમે ફોર્મ લઈ અને આ સ્પર્ધામાં ભાગ લો.
પંદર તારીખ નવમા મહિનાની, એટલે કે સપ્ટેમ્બરની પંદર તારીખ લાસ્ટ છે. Nine eight seven nine double zero one triple zero પર સંપર્ક સાધી અને ફોર્મ અલગ અલગ જગ્યા પર, જે જગ્યાથી ડિસ્ટ્રીબ્યુટ થાય છે, એટલે પ્રોવાઈડ થાય છે, ત્યાં પહોંચી જાઓ, ફોર્મ લઈ અને મહાસ્પર્ધામાં ભાગ લેવાનું ચૂકશો નહીં.